Vadodara માં ભાજપ કાર્યકર સંમેલનમાં MLA યોગેશ પટેલનો કટાક્ષ. પૂર્વ શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ પર નામ લીધા વિના કટાક્ષ કર્યો છે. આપણા નવા પ્રમુખ આવ્યા બાદ કોર્પોરેશનમાં માથાઝીંકો ઓછી થઈ છે. કોર્પોરેશનમાં પહેલા કોઈ પણ દરખાસ્ત આવે તો કામ ન થાય, દરખાસ્ત મુલતવી રહે, હવે ફરી પાછી દરખાસ્ત આવે અને પછી પાસ થાય. તો નવા પ્રમુખે ચોખવટ કરી દીધી, જે પણ દરખાસ્ત આવે તે મંજૂર કરી દેવી. અત્યારે જે રાજકીય સ્થિતિ ઊભી થઈ છે તેમાં પાલિકાની ચૂંટણીમાં અનેક લોકો ઊભા થશે, જેમણે ટિકિટ નહીં મળી હોય તેવા પણ ઊભા થશે, પછી સમજાવીશું તો પણ બેસી પણ જશે. કોર્પોરેશનની ચૂંટણીને હવે 4 મહિના રહ્યા છે, નવેમ્બરમાં કોર્પોરેશનની ચૂંટણી આવશે.
કોર્પોરેશનમાં પહેલાં દરરોજ જે કંઈ કંઈ કોઈ બી દરખાસ્ત આવે તો મુલતવી રહે, ના કામ થાય, પાછું ફરીથી આવે, ફરી પાછી પાસ થઈ જાય. એ તો એમને ચોખવટ કરી દીધી છે, ભાઈ જે બી દરખાસ્ત આવે એ પાસ કરી દેવી. પરંતુ અત્યારે જે રાજકીય બધી ગરબડો છે એમાં આ વખતે ઘણા ઉમેદવારો ઊભા થશે ને ઘણાને 3 વખત કે 2 વખત નથી મળી એ બી કંઈ પાછો ઊભો થઈ જશે ને પાછો બેસી.